મિત્રો, મઘા નક્ષત્રની અંદર વરસાદ વરસે એટલે બહુ અતિ ઉત્તમ માનવામાં આવે છે કે મઘા નક્ષત્રની અંદર વરસાદ વરસે તો એને સોનાના તોલે ગણવામાં આવે છે કે સોના જેટલું મોંઘું છે એનું પાણી એમ સમજવામાં આવે છે. આયુર્વેદની અંદર મહત્વનું છે. વર્ષા ઋતુમાં મઘા નક્ષત્રનું પાણી એ ગંગાજળ સમાન ગણવામાં આવે છે અને આ પાણીનો ઉપયોગ રોજિંદા જીવનમાં પીવા માટે અને રસોઈ માટે ખાસ કરવામાં આવે છે. એક કહેવત છે કે મઘા કે બરસે માતુ કે પરસે, એટલે કે જ્યાં સુધી મઘા નક્ષત્ર વરસે નહીં ત્યાં સુધી આપણી ધરતી માતાની પ્યાસ બુઝાતી નથી, એમની તરસ બુઝાતી નથી. એવી જ રીતે કે જ્યાં સુધી એક માતા પોતાના બાળકને પીરસે નહીં ત્યાં સુધી બાળકની ભૂખ મટતી નથી. એટલા માટે મિત્રો, મઘા નક્ષત્રનું વરસવું અને સૂર્યનું પરિભ્રમણ થવું મઘા નક્ષત્રની અંદર એ મહત્વનું છે. મિત્રો, મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન શા માટે માનવામાં આવે છે? કારણ કે ગંગાનું પાણી છે એ કોઈ દિવસ ખરાબ થતું નથી. એવી જ રીતના મઘા નક્ષત્રની અંદર સંગ્રહ કરેલું પાણી એની અંદર કોઈ દિવસ પોરા કે કીડા પડતા નથી. આ મઘા નક્ષત્રનું સંગ્રહ કરેલું પાણી જો બાળકને પીવડાવવામાં આવે તો તેના પેટમાં જે કીડા પડેલા હોય છે તે મરી જાય છે. પહેલાં જેમ તમને કહ્યું કે પાણી ગંગાજળના સમાન છે, તેને આખું વર્ષ ભરી રાખવામાં આવે તો પણ એનું એવું જ પાણી રહે છે. તે પૌરાણિક માન્યતા પ્રમાણે મિત્રો, ચાતક પક્ષી આખું વર્ષ તરસ્યું રહે છે અને મઘાના વરસાદનું જ પાણી પીવે છે. એના સિવાય ચાતક પક્ષી કોઈ બીજું પાણી પીતું નથી. મિત્રો, આ મઘા નક્ષત્રનું પાણી આંખોના કોઈ પણ રોગ હોય તો આયુર્વેદની અંદર બતાવેલું છે કે રોજ સવારમાં અને સાંજે બબે ત્રણ ત્રણ ટીપા આંખોની અંદર નાખો તો બહુ જ લાભદાયક છે. એ સિવાય પેટની કોઈ પણ સમસ્યા હોય, પેટના રોગો હોય, આંતરડાનો પ્રોબ્લેમ હોય તો એની અંદર ભૂખ્યા પેટે 2-3 ગ્લાસ મઘા નક્ષત્રનું પાણી પીવો તો અતિ ઉત્તમ લાભદાયક છે. એ સિવાય મિત્રો, નાના બાળકોને પેટની અંદર કૃમિ હોય, કીડા હોય તો એના માટે પણ મઘા નક્ષત્રનું પાણી લાભદાયક છે. અને હા મિત્રો, કોઈ પણ મિત્રો દેશી દવા લેતા હોય, આયુર્વેદિક દવા લેતા હોય અને એ જો મઘા નક્ષત્રના વરસેલા પાણી સાથે લેવામાં આવે તો એ દવાનો તાકાત ઓર વધી જાય છે. અને મિત્રો, જ્યારે મઘા નક્ષત્રનું વરસાદ ચાલુ થાય ત્યારે આપણી પાસે જેટલા બી વાસણો હોય, તાંબાના, પિત્તળના, કાંસાના, સ્ટીલના, કે ઠીકરાના, એ તમામ વાસણોને ખુલ્લી જગ્યા ઉપર મૂકીને અને મઘા નક્ષત્રના વરસાદનું પાણી ડાયરેક્ટ એ વાસણની અંદર ભરાય એવું આપણે ગોઠવણી કરવી જોઈએ. અને આખું વર્ષ દરમિયાન એ પાણીનો સંગ્રહ કરવામાં કોઈ નુકસાન નથી, પાણી કોઈ દિવસ મઘા નક્ષત્રનું ખરાબ થતું નથી એવું આપણું આયુર્વેદ જણાવે છે. તો મિત્રો, આજથી જ આપણે નક્કી કરીએ કે હવે પછી મઘા નક્ષત્ર વરસવાનું બાકી છે અને આ વિડીયોને લાખો લોકો સુધી પહોંચતો કરીએ કે જેથી કરીને તમામ લોકો આ મઘા નક્ષત્રના પાણીનો લાભ લઈ શકે અને આપણા આયુર્વેદનો પ્રચાર પણ થાય અને ફેલાવો પણ થાય અને લોકો આયુર્વેદ વિશે જાગૃત પણ બને. બધા સાથે મળીને પ્રયત્ન કરીએ કે આપણે આયુર્વેદનો પ્રચાર કરીએ અને તમે લોકો સહભાગી બનો આયુર્વેદના પ્રચાર માટે. પરમાત્માને એવી પ્રાર્થના કરું કે તમામ લોકો તન મન અને ધનથી સુખી થાય. બસ, નમસ્કાર.